હાલો ટિકિટ પણ લઈ લીધી છે સત્તાધારની, ખાલી પચીસ રૂપિયામાં ખાલી ટાઈમ સતાધાર. આવ કાન તો હા ઉગાડવા તો ચાલે.
લાઈક કરો, શેર કરો, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ.
અમે આમાં બેઠા, આ ગાડી તમને રેવડામાં ભાગમાં નહીં આવે બેહવાની. હવે મોટી ગાડી આવી.
હા, અને આ મસ્ત ટ્રેન ઉપડવાની છે હમણાં તો. અમે તો ઊભા ઊભા જાવ એ મોજ કરતા હશું, મજા આવશે. તો મિત્રો હાલો રૂપલમાં પૂરી ગયા જૂની જગ્યાએ, નવું હોતન ધામ બનાવ્યું છે બીજું. અને આ તો રૂપલમાંની જગ્યા છે, અહીં પણ કાંઈ ઘટે ને એવું છે. જોઈએ એ આવ્યા આવ્યા આવ્યા. મારી વાત એક ન આવતી. હાલો સતાધારના મંદિર અંદર એન્ટર થઈ ગયા છે. આ પંદર વર્ષ થઈ ગયા, નવી નવી મને બધું લાગે છે. ઓહો, હે તો આ તો સતાધાર તો છે દીકા. અમારી પણ બસ છે જો સતાધાર બાબરા, અમારે સવારે આમાં જ નીકળવાનું છે.
બાબરા
હા જો,
ગામના શેડા.
હા ગામના શેડે હતી. યુટ્યુબ ફેમિલી કેમ છો બધા મજામાં ને? સ્વાગત છે કે મારા નવા વ્લોગમાં બધાને ગુડ મોર્નિંગ છે માતાજી મિત્રો. તો આજે તો પાછા ફરવા માટે નીકળી ગયા છે. તમને કહેતો હતો ક્યાંકનું ક્યાંક અમે ફરવા જવાનું થાય. હેમલું તૈયાર થઈ ગયું છે, કાળું, અમાર હિતાંશુ, કુપાલી, મોટા ભાભી, કુપાલ ભાઈ, દેવાંશી બધા તૈયાર થઈ ગયા. દે દીદીને અમારે જવાનું છે સતાધાર.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
વાહ, વાળ ચાલુ થઈ ગયું છે. એટલા જણા જવાનું છે. આટલા અમારા પપ્પા મમ્મીની ઘરે રહેશે, પછી નાના ભાઈ ભાભીને બધા ઘરે રહેવાના છે. તો હાલો લોકમાં બે કન્ટિન્યુ જાઉં. એક તો લેટ થઈ ગયું છે ઓલરેડી, અને
લાઈક કરો, શેર કરો, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
ઓલરેડી લેટ તો થઈ ગયું છે મિત્રો, અને વધુ લેટ થઈ જશે. દસ સાઠ વાગી ગયા, બાર વાગ્યામાં ટ્રેન છે. અમારી લીધે ટ્રેનમાં જવાનું છે પાછું. હું ગયો તો એ રીતના જ. હાલો મજા આવશે. અમે જતા હતા આમ જો આ રોડ કાંઠે પણ અમારા બાપુ મળી ગયા જો, નારાયણ બાપુ. તો અમે કુપાલી વ્યાજી બધા બધા વાંહે આવશે. હું એ કે હાલને હાલને, હું હાલો હાલો બાવરા લગી વ્યાજી. હાલો મિત્રો મિત્રો હાલો અમે તો બાબરા પૂરી ગયા અમરેલી સર્કલે. કાકુ ભાલી કોને ભેગા આપણે હતા? બાપુ ભેગા. ગાડી મળી ગઈ ને કુપાલીને તોય ગરમી થતી અંદર. બોલો તો અહીં જો હમણાં બધા આવે છે, રિક્ષામાં આવતા હશે પાછા વાટ જોઈએ. હાલો પછી અહીંથી પીકો બીકોમાં વ્યાજી ડાયરેક્ટ અમરેલી. એક તો રેટ લેટ તો થઈ ગયું છે, ક્યારે પહોંચશું ક્યારે ખબર નહીં. હવે બધા વાટ જોઈએ. આવી ગયું ભરીને જો અમે તો આગળ આવેલા. કોણ કોણ આવ્યું? કાકાને બધા છે, અમારા કાકાને માસીને બધા આવ્યા લાગે છે. એ પણ જો અરે વાહ, શું વાત છે. આટલા પબ્લિક છે અમારે જવા વાળું, તમે જોઈ લો મિત્રો. હા સીતારામ. હા સ્વામી બાબુની જગ્યાએ ભાઈ ભાઈ. હાલો હવે જઈએ. હવે કાંઈક મળે તો જઈએ, સાડા દસ વાગ્યા એને. હાલો સડવા મળ્યા છે બધા અમારો ટીંગોરિયા બધા. હાલો હાલો પૂરી ગયા ડાયરેક્ટ. અમે તો ભાઈ મૂકી ગયા, સારું કે ભાઈ thank you ભાઈ તમારો બોલેરા વાળા ભાઈ.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ. તમને વાગ્યું ક્યાં?
મને કઈ વાગ્યું નથી. પછી રેલવે સ્ટેશન પૂરી ગયા અમરેલી. હાલો અહીં આપણો ઓલરેડી આવ્યો તો પાછું ના આવ્યા છે. હાલો હવે આટલો મારો ફેમિલી જે છે બધા, હાલો મજા આવશે, મજા કરતા જઈએ. એમાં શું છે, એમાં દેવાંશી કીધું ને વાગ્યું બોલેરામાંથી ઉતરવાનું પડી જશે એટલે તમને વાગ્યું એમ. ના ના કાંઈ વાગ્યું નથી એમ. હાલો ટિકિટ પણ લઈ લીધી છે સત્તાધારની, ખાલી પચીસ રૂપિયામાં, ખાલી ટાઈમ સતાધાર. આવજો, મજા આવશે અમરેલીમાં. હા બધા જો આ રખડે
લાઈક કરો, શેર કરો, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
આ સતાધાર આવું છે અમારે તો બધા. તો હાલો બધા જો રખડે, અમારા જીજુ દયા દીદી બધા બેઠા, મોટા ભાભી અમારે. અને ખાસ તો અમે શું લેવા જવાના છે, આ કુપાલ માટે જઈએ છીએ, એની માનતા છે સતાધાર. કા દીકા જો આની માટે જઈએ છીએ, અમારે કુપાલ માટે બધા જઈએ છીએ.
આને માટે જાય.
હાલો બ્લોગમાં બી કન્ટિન્યુ રહી ગયો. મોટા ભાઈની પણ માનતા સારી, એટલું બધું છે મિક્સમાં. હાલો જઈએ. હાલો આપણે આવી ગયા સ્ટોરે દુકાનની, ખરીદી ખાતા હતા જઈશું, વસું વસું ભાગ ભાગ બધું લેતા જઈએ. તો અમારા કાકા તો લેવાનું ચાલુ કરી દીધું છે.
આ એક લીધા છે બાલાજીના સેવ મમરા, એક લીધા છે ભૂંગળા,
હા હાલો હું પણ એકાદું લઈ લે.
વેફર, એક આ વેફર.
હાલો આ રાખો અહીંયા. તો મિત્રો હાલો આપણે આટલી ખરીદી કરી છે જો ભાગમાં, બધા ખાતા હશું મસ્ત મજા, બેગમાં નાખી દઈએ. હાલો હાલો તો એન્જિન આવી ગયું છે, એન્જિન તમે જોઈ શકો છો. એન્જિન પાછું તો ઓળખની જેમ પાછું એન્જિન આવ્યું છે. હા જોઈન કરશે, નાનું એન્જિન છે. મુંબઈની ટ્રેનમાં એવું હતું એન્જિન, મુંબઈનું ઓખા અમે ગયા હતા દ્વારકા, એ તો બહુ હેવી ઇલેક્ટ્રિક એન્જિન હતું.
નહીં નહીં, ડીઝલ.
હા જો ડીઝલ ડીઝલ વાળી ભાઈ ભાઈ જો હા એમને વાલી જાવ જો એમને વાલી જાવ છે. ઓલી ઓલી સાઈડ હતા ભાઈ મોટા ભાભી વાંહે જો પાછું બેસી ગયું. ના હું છે દીકા ભાઈ ભાઈ. તો મિત્રો ટ્રેન આમ ગઈ છે, હવે આવતી છે.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ
આ લાઈક કરો શેર કરો ભાઈ, બહુ કરી આને સમજો આખો દી લાઈક કરો શેર કરો.
લાઈક કરો, શેર કરો, લાઈક કરો, શેર કરો,
આ સરસ લે, સરસ લે. છોકરા અમારા બધા જો તોફાની છોકરા.
લાઈક કરો, શેર કરો,
તો હાલો તો અમારે ટ્રેન આમ ગઈ છે, હમણાં અહીં રિટર્ન અહીં આવશે.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
સરસ હાલો
બીજો શબ્દ આગળ કઈક બોલાય.
તમે બોલો તો
લાઈક
ક્યાં ફરવા જવાનું શું છે?
સતાધાર જવાનું છે.
હા અમારે હતા જવાનું છે એમનું
એમની લાઈક એમની
ગોલા ખાવા,
ગોલા.
કેરી કેરી અરે
કેરી ખાવા, જાંબુડા ખાવા.
હા ના બધું
કેરી કેરી જાંબુડા લાઈક કરજો, શેર કરજો તમારા મિત્રોમાં.
અમારા મિત્રો કે સબસ્ક્રાઇબ કરજો. અમારો
અમારા મિત્રોમાં સબસ્ક્રાઇબ કરજો.
હે કુમાર પાણી પીવે.
અમારે કુમાર ને ક્યાં જવાનું છે? અત્યારે
હાલો હાલો હવે હું તો હાવ નાનો હતો, કાંક સાત સાત આઠ વર્ષનો હતો ત્યારે હું ગયો હતો. બીજી વાર જાઉં છું હજી. હવે ના કેવું હોય હું ખબર અપડેટ આવી. હું હાવ નાનો હતો ત્યારે ગયા હતા મારા, કોઈ દી ગયો. અને કાળું તો ક્યારે ગયા નથી. કાળું ગયા તમે કોઈ દી? કોણ એમ ગયા? અમારે જીજુ પહેલી વાર જાય છે. આ બધા કેટલી વાર ગયા? હું તો એ બીજી વાર જાઉં છું, બીજી ટ્રીપ છે આપણી. હા, મારા તો થઈ ગયા છે પંદર વર્ષ.
કેટલી વાર ગયા પૂછ.
એ તો ભાઈ ઘણી વાર ગયા વાલા, એ તો પાર જ નથી કા શિવરાત્રીમાં જવું એની જેમ.
કેટલી વાર ગયા
મિત્રો બધા જો સડી ગયા છે અમારા ઉપર.
બધા ખા ભગવાન.
ક્યાં કામ કે અમારા દીદી આવી છે, બધા કાકા ને બધા બે ગયા, ભાભી મોટા ભાભી ને માસી બોલ લી ચાલે.
અમે આમાં બેઠા, આ ગાડી તમને રેવડામાં ભાગમાં નહીં આવે બેહવાની. હવે પેલી મોટી ગાડી આવી છે, બધા આમાં આવે.
હા, અને આ મસ્ત ટ્રેન ઉપડવાની છે હમણાં. તો અમે તું બાબા જાવ એ મોજ કરતા હશું, મજા આવશે. આખા આ સાઈડ બેઠા, આખા હું ઓળખર હું ઓલી સાઈડ બેઠા છો. અહીંયા અહીંયા બેઠો હોય હું, અહીંથી આમ વ્યૂ આવે. આ પાછળના ડબ્બા બેઠા આવે છે એટલે મજા આવે ને મિત્રો. છેલ્લો ડબ્બો અમારો. કાકાને તો જો હા ઉગાડવા તો
ટ્રેનમાં બેસી ગયા છે. હવે સતાધાર જાય છે આપા ગીગાના ધામમાં દર્શન કરવા.
આપા ગીગાના ધામ દર્શન કરવા
સતાધાર શામજી બાપુનું કે
શામજી બાપુની જગ્યા. હાલો જો બધા બે ગયા છે. તો અમાર માસી, મોટા ભાભી, કુપા. હે તરબૂચ કોને ભૂલાઈ ગયા? હવે જેના ભૂલાઈ ગયા ને. આ જો અમારી દીદીને તો જો ઘોડિયું કરી નાખ્યું. હું હેતાજીનું ઘોડિયું. હા હેમાંશી ઉપડી હો ટ્રેન, ઉપડી હો ભાઈ. ચાલુ થઈ ધીમે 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 ઉપડી ગઈ. જો જો ચાલુ થઈ ગઈ. ચાલો આપણે ઉપર એવા છે નાસ્તો પાણી કરવા. બધા નાસ્તા જ કરે છે. તો પાછળ કાળું ને બધા ખાય છે અમારે એટલે બિસ્કીટ ને. તો
ફટાકા ફટાકા હાલો બિસ્કિટ ખાવા.
હાલો ખાવા નાસ્તો કરવા.
હા જો હારી આ કાકી નાખી દો સીધો.
ટ્રેન તો સારું ભાઈ, અમે જોવે છે
હા બોલા, ઓલી લીલગરી છે ને, તાર હારે લીલગરી, ઓલી લીલગરી મોટી.
મિત્રો. મોજ મસ્તી હાલી જાય છે ને. આવ્યું જો આજે ને ગુફા આવી, ગુફા તમારે જોવી તો જો ગુફા આવી, ગુફા. બધા બેઠા છે, હવા ખાઈ જો દીદી બધા મજા આવે એમ લો. ધારી પહોંચ્યા છે, ધારી જો ધારી બીજી ટ્રેન આવશે પછી અમારે આ ટ્રેન ઉપર, કેમ કે સામેથી એક ટ્રેન આવે છે. પાટો એક જ સિંગલ એમ લો. કેમ કે આવી ફેફસી ખાવાનું ચાલુ થઈ ગયું છે. તો અમારા કાકા લે જ છે હજી. તમે લીધી? આમ તો બધા ફેફસી ના ખાય છે. તો હું
સાક્ષી છે ભાઈ, આની પેલી લીધેલી હતી ને ભાઈ, પણ આ રે ભાઈ લીધેલી હતી. હા પણ
હા, પેપ્સી લઈ ચાલો ખાવા. તો બીજી ટ્રેન આવી ગઈ છે અમારે.
નજીકમાં આવવા દઈએ.
આ ટ્રેન આવી ગઈ જો, અમારી વાત જોતા હતા. આ ટ્રેન છે એ અમરેલી જ જાય છે. આવી ગઈ જો ટ્રેન આવ નજીક. વાહ જો છે ને, વાહ વાહ.
હા હા કરો હા બેટા,
જો ફૂલ ટ્રેન ભરી, આખી આખી ભરે. જો ગોપાલ જો ટ્રેનમાં બેસી ગયો છે,
ઉતાર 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 ઉતાર.
પાચા.
બેસી ગયો છે. જો રેમા રાખે તો બધા બેસી ગયા. એક તો કુપાલી તો શું થતી કે
રીંગણા જોખે.
ઓરે ટોપી વાળી આવી ગઈ જો ને. શું કરે એમલું? આને માથું વળવી દે દેવાનું છે. અમે બધા બેઠા છે હિતાચી જો. એક તો જો નીંદર આવી ગયો હતા. વાહ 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 વાહ. મિત્રો હાલો ફાઇનલી પૂરી ગયા સતાધાર. આ સતાધારનું રેલવે સ્ટેશન છે. આ છે તો વેરાવળ જાય મિત્રો. હાલો સતાધાર મસ્ત બધા પૂરી ગયા. અમારે હેમાંશી કેવું લાગે હેમાંશુ?
મજા આવે. હાલો હતા આવું તો
હા હા દીકો સતાધાર એમ કે છે. હાલો ઓલા ઓલી સાઈડ ઉતર્યા તો બધા બધા એવડે એ બધું ઉતર્યા, આ બધું ઉતરવાને બદલે. હાલો બ્લોગમાં બી કન્ટિન્યુ રહી છે. ડિસાઈડ થયું છે રૂપલમાં જવાનું છે. જો આ પાટા પાટા હાલ્યું જવાનું છે. કેરી બેરી ખાતા જાય કાંઈક મળે તો.
એમની મામા આપણો આ પાટો હતો ને
આપણે પાટો હતો તો
તો બા ઓલી વઈ ગઈ રેલગાડી.
હું રેલગાડી વહી ગઈ તો
મેં અહીંથી મેં જોયું તું વઈ ગઈ.
હા વહી ગઈ. તો બધા હાલ આવે છે, આપણે પણ હાલીને જવાનું. ચાલો ફટાફટ. જો અમારે સૈનિક, જો સૈનિક સૈનિક, વાહ ભાઈ વાહ. ફૌજીમાં જવું એ ફૌજીમાં જવું છે.
હા
હાલો હાલો કુપાલી કેટલી લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. સડી જા લેઠ ક્યાંનું ક્યાં છે એટલે છે બહુ ઓછું છે પણ અરે બહુ લેટ થાય
છોડે આપણે
ભાઈ. ક્યાંમાં ચડવું જાવ જોઈએ. હાલો કોને ખબર ભાઈ, ધ્યાન રાખીએ. ચડી ગયો ટ્રેન જવા. ભાઈ હાલ એવું હાલ હાલ કુપાલી.
સાયા માટે
તડકામાં બહુ છે, સાયા માટે તો
તડકો છે એટલે સાયા માટે ખાખરાના પાન લઈ લીધેલા છે.
સાયા માટે છે ને ખા ખાખરાના પાંદડા લઈ લેવા તમારે.
ખાખરાના પાનનું સહાય કરેલી છે.
સહાય કરી છે વૃક્ષ વૃક્ષ સહાય આપે ને આપણે તો ને.
વૃક્ષો સાઈઝ આપે આપણું.
આ ખાખરાના પાંદડા. ઓલા બધા ક્યાં વે ગયા? હાલો હાલ જાની હાલ ધોડ. આમાં દીદી કા છે, આ શું છે?
આનો રસ ચૂસવાનો, આ વીકળો, અને આપણે ખાઈએ ને તો બાળકને કમળો ન થાય, આપણું થાય.
વાહ
વિટામિન થઈ જાય. હાલો
જો આ બધા પાણી એટલે
તંદુરસ્ત આવે ને બારે તરસ ગમે એવી લાગે ને તો મોઢામાં પાણી આવવા મળશે સાહેબ.
વાહ, હાલો ખાઈએ મિત્રો, જોઈએ કેમ થાય.
અમારા અમારા ડુંગરામાં બહુ છે નાની માલા. હવે બધા ખાઈ ખાઓ.
બધા ખાવ તો શું થાય?
હાલો તમે પણ ખાવા. અમે તો વીકળો કે તમારે તમે શું કહો કોમેન્ટ કરજો.
હમ આ વિપળો છે, આ તો પીપર નો એને જેવું લાગે.
હા પેપર જેવું પણ એ આ છે ને તરસ તારું મોઢું.
હા, પાણી પાણી થઈ જાય મિત્રો. હાલો અડધે પૂગવા આવ્યા અને આ જો ઝાડવા કોમેન્ટ કરો કઈ છે આ લીલું જો, અને કેસરી કલરના છે પાંદડા વાળું, મસ્ત ફૂલડા આવ્યા છે.
આને કહેવામાં
સમજો હું કહેવામાં આવે છે, કોમેન્ટ કરજો હાલો એકવાર. તો મિત્રો હાલો રૂપલમાં પૂગી ગયા જૂની જગ્યાએ, નવું હોતન ધામ બનાવ્યું છે બીજું.
આપણે છે
અને આ જો રૂપલમાંની જગ્યા છે, અહીં પણ કાંઈ ઘટે નહીં એવું છે, મસ્ત જગ્યા ધામ. અને રાવણા જાઓ તમે, કેટલા બધા રાવણા છે. આ મંદિર છે, તો હાલો દર્શન કરવા જવાનું છે. પાણી પાણી બધા પીવે છે, જો અમારે તરસા થઈ ગયા બધા.
પાણી હાલે ટીણે ટીણે તને પાણી ભરતા આવડશે?
હા હા, ભરી આવ્યો બોટલ,
ભરતી વાહ, પાણી ભર્યા પીએ અમે.
ભાગી ગઈ.
પાણી ભરી આવી નહીં દેતા, નાના નાના બાળકો અમારી સામે પડ્યા છે, અમે ચાલી નથી શકતા.
કાળું જો અમારે જો
ના ના, ગયા અડધા રવા દે,
નો લે રે જાંબુડા ખાવા હાટું મિત્રો, ખાવ ખાવ.
પ્રેક્ટિસ છે ભાઈ. હવે પકડાય આવી ગયો. હવે શું છે, પોણા ઉપર તો આવી ગયા. હવે કાઢો, હવે આ તમે લખી લેજો કોમેન્ટમાં, લઈ લઈ ભરતીમાં
વર્દીમાં લઈ ગયા પોલીસમાં,
પોલીસમાં મારો આવી જ જવો છે.
ઓલા વાળો આમ લઈને આંખમાં વાગશે.
ફોરેસ્ટમાં ફોરેસ્ટમાં હરાવી જાય.
હવે તો હાવ એન્ડ ઉપર આવી ગયા. એ એક ખાવા મારે બસ રેડી રેડી. ઉતરશે કેમ? હે હે આ ઉતરશે કેમ?
ક્યાં ચડાવ્યા
એ તો લહેરીને પાવશે હેઠા.
એમ કઈ ઉતરશે કેમ?
કે જો વિક્રમ કા તમે કેસ કરી લેજો.
રાવણાનો રાવણાનો કેસ
રાવણા નહીં, કાળું નો કાળું નો રાવણ હાટું બધા જો, રાવણ હાટું રાવણ હાટું તો કાળું ફેરવે છે, પડી ગઈ.
પડતા નહીં.
હા મિત્રો, રાવણ ખાવા લ્યો
અરે
છોકરા રોવે
રોવા માંડ્યા.
અમે ઢગલો થાય છે. કાઢો
હા મિત્રો જોઈએ હવે તો દેકાર બોલે છે, એક રાવણો ખેડો એટલે હમણાં જોઈએ.
નથી આમ તો આ બાજુ
હીતું હીતું તો અમારે. હા મનાવો મનાવો મિત્રો, મનાવો તો મનાવે તો
અરે આવવા દેવો, આવવા દેવો.
આવા દ્યો
તું કા કરેલું સીધું ફટોફટ.
કાળું, આવા દ્યો. હાલો મજા આવે મિત્રો, આવી ક્યારે લાઈફ પાસે જોવા મળે. બધા હારે હોય મજા આવે ને મિત્રો. એટલે કુપાલી મજા આવી રાવણા ખાવાની?
જોઈએ એ આવ્યા આવ્યા આવ્યા.
આમ ઊભા રહ્યો, ઊભા.
મારી વાત એક ન આવવા દીધો. એ જ આવ્યા. હાલો મિત્રો, રાવણા ખાવા
એકલી પડી.
આવ્યા મિત્રો.
કોને હાથમાં આવે આમાં?
આમાં રોવાનું ચાલુ છે.
હા, એમ.
રાવણાનું ખ્યાલ છે એમ રાવણાનો.
ચેપી નાખ.
જો આ વિડીયો જોશે ત્યારે ખબર પડશે કેટલા લૂંટે ની.
હાથમાં આવવા દીધું જો.
આપણે શું હાથમાં આવે? હાલો, આ રૂપલમાં જૂના ધામે દર્શન કર્યા, નવા ધામે જવાનું છે અમારે રૂપલમાં. હાલો હાલો, નવા રૂપલમાં ધામમાં પૂગી ગયા. બધા પાણી મોટા બોડા ધોવા, પાણી કાંઈ ઘટે નહીં. જો મસ્ત ડેકોરેશન કર્યું છે અંદર જઈએ. હાલો, મસ્ત અહીં દર્શન કર્યા, મજા આવી ગઈ. નવું બનાવ્યું છે રૂપલમાનું ધામ. રૂપલમાં દર્શન અંદર કરતા આવી ગયા છે. હાલો હોલમાં.
બે હારી લેવી.
હા, જો બધું છે ડેકોરેશન, યજ્ઞ પણ થતો હશે અહીં. હાલો હવે હાલો, રૂપલમાં આવ્યા નથી, હમણાં તૈયારી જ છે આવવાની. પછી તમે દર્શન કરાવી. હાલો રૂપલમાના. રૂપલમાં આવી ગયા છે, જો તમે દર્શન કરી લો રૂપલમાના. જય રૂપલમાં. હાલો, મસ્ત રૂપલમાના દર્શન કર્યા રામપરામાં, મજા આવી ગઈ.
અને રહેવાની બહુ મજા આવી જાય, બહુ રખડવાની મજા, બહુ રહેવાની મજા આવે.
હવે છે ને આપણે હતા ત્યારે જવાનો પ્લાન છે. હાલો નીકળી જઈએ. સાડા પાંચ અહીં વાગી ગયા.
સાડા પાંચ વાગે લે
આ પોતા મજા આવી ગયો બધા આમ ફરી જતો ને પણ.
પાર.
कासे की थालियों में चांद का सिक्का, चांद का सिक्का, मैं तेरी रानी तू मेरा हुकुम सिक्का, वो मेरा हुकुम सिक्का।
હાલો ફાઇનલી સતાધાર પહોંચી ગયા છે. ભાગવાળી કરવા મળ્યા તો દુકાન ભાળી ગયા છે. ત્યાંથી આમ જો બધું પબ્લિક આવે છે. તો હાલો, એમલું મજા આવે છે ને? હા, વાંધો નહીં. પેલા આપણે ભૂતળા બાપા એને દર્શન કરતા આવીએ. હાલો તો મિત્રો બધા ભૂત બાપા દર્શન કરે છે. જય ભૂત બાપા, ભૂલ શું માફ કરો. અહીંયા તો પહેલી વાર આવ્યા આપણે. સતાધાર હજી જવાનું છે મિત્રો, વશમાં આવે. હાલો સતાધારના મંદિર અંદર એન્ટર થઈ ગયા છે. આ પંદર વર્ષ થઈ ગયા, નવીન નવીન મંદિર બધું લાગે છે. ઓહો, હે તો આ તો સતાધાર તો છે દીકા.
આ હતા તારે છે. આમ તો ઓલું જાસૂદ કેવું મસ્ત છે, કલર કલર.
હા, એ કલર કલરનું તો મસ્ત છે જાસૂદ.
આ છે, આ છે અસલી કલર નું ઓલું છે.
આ સ્તંભ છે ને, મેન મંદિર. ચાલો મિત્રો, ના દર્શન કરતા આવીએ. અંદર તો શૂટિંગ કરવા ના પડે છે, આથી અંદર દર્શન નહીં કરવા દે. હવે હતા જો બાપા આપા ગીગાનું સમાધિ સ્થાન આવી ગયું છે, ગીગા બાપુનું સમાધિ સ્થાન આવી ગયું છે, પણ અંદર શૂટિંગ કરવા મનાય છે.
સતાધાર આવી ગયો છે મેન ગેટ. ઓલું નાખી દે, મોઢું નાખો.
મસ્ત આપા ગીગાના સમાધિના દર્શન કર્યા. આ મહાદેવનું મંદિર છે. પહેલા આપણે કુંડે જવાનું છે, દામોદર કુંડે. તો જતા હાલો હાલો દામોદર કુંડે પૂરી ગયા. જો આ આવે છે દામોદર કુંડ. અડધા નાય છે, સ્નાન કરે છે. અમે જો દર્શન કરવા આવ્યા છે, બધા આવેલા આવે છે. ચાલો દર્શન કરી લઈએ દામોદર કુંડના. એ દામોદર કુંડ, એ દામોદર કુંડ,
હે
મસ્ત દર્શન થઈ ગયા.
ઊંડું ક્યાંય ન હોય.
હાલો દર્શન કરી લીધા આપણે તો મસ્ત. હાલો આના હવાણા બને મિત્રો. આ શું કહેવાય તો શું ખબર, આના હવાણા બને. તો આ કે માછલા બહુ છે, માછલા બહુ. ક્યાં છે માછલા?
આ એટલા બધા
ક્યાં છે?
અંબો
આમ જો ઓલા બને આમ જાય.
ઓહો ઓહો, માછલા બહુ છે મિત્રો, સમજો.
મિત્રો, અંદો અંદો નાની માછલીઓ.
ઓહો, બહુ મોટા માછલા છે, સમજો.
નાના જોયા નાના.
ખાય છે તો
ખાયરા નાના.
આમ બહુ છે તો આમ જો આ છે આમાં કતી મતી માછલું છે, સમજો.
હાલો મારું જવા. જો મામા, કેટલા મરી ગયા.
કેટલા કેટલા મરી ગયા માછલા, સમજો.
ઓ my God, એ કામ પડ્યો મામા, એ કુલા પણ મળેલું પડ્યું.
પાણી પીવે છે, મરેલું પડ્યું છે. આ પાણી પીવે મિત્રો તો.
અરે બાપ,
અરે બાપ,
મરી ગયા.
બહુ માછલા છે સમજો. વાસ કેવી આવે માછલાની. આ દેવાંશી તો ઊભું થયું, મરી ક્યાં ગયું? તો ઊભું થયું છે. આ આયલું આવે છે, આ આયલું છે.
નથી મેર્યા ભાઈ, આ મોઢું ફાડીને પીડ્યું લગભગ.
નથી મેરા, એકો મેરા નથી. હા, એક આ એક મરેલું અહીં દેખાય.
મરી ગયું છે.
બહુ મોટા માછલા છે. વલ વાંગડા જોવે તમારે. ઓ હોય વલ વાંગડા. હા હાલો આવું જો વલ વાંગડા મિત્રો, વલ વાંગડા. ઓ વલ વાંગડા મિત્રો જોવાય તો. અને આથી વ્યૂ આવે એક નંબર. મહાદેવ મંદિર રોજ દેખાય. હે
આમાં જોવાય તો માછલા
ક્યાં છે? ઓ આમાં માછલું છે જો.
એટલું જ છે.
કેટલા માછલા આમ જો મિત્રો, માછલાનો ઢગલો છે. ચાલો અમે હવે દામોકુંડથી આમ આગળ ગયા જંગલ તરફ. આ સાઈડ જો મસ્ત લોકેશન છે, એટલે ફોટા બોટા પાડીએ એવું બધું કરે ને. કેરીઓ તમે ઓલી સાઈડ બહુ ધોતી કેરી છે અહીં જો, કેટલી બધી કેરી લટકે છે એની વાત જવા દો.
ચાલો લોકમાં બી કન્ટિન્યુ રહી ગયો. મારા કાકા ફોટા પાડે તો વાહ વાહ, અરે વાહ અરે વાહ. ઉમરો જોયો તમારે. અને જો અહીં એનો કેટલા ફળ છે મિત્રો, કારે એ રીતે નીચે આવો.
પણ એ એક હારે એના ફળ એટલા ન હોય એમ, એટલા ફળ હોય જ નહીં કોઈ દી,
ઓ હોય ઉમરો પણ હેવી હો, પણ
એટલા ફળ જ ન હોય તો ફાયદા.
બધા ઝૂમ કર્યું ને બધા આગળ રહી ગયા. તો બીલી પત્રના બગીચામાં વેવા છે. અને આ એમાં છે દેખાડ તો કુપાલી બિલ્લુ કેવડું છે બિલ્લુ?
કેવડો મોટું
હા હા. અને આ જો મસ્ત તો ફર્યા જેવું છે બગીચામાં, મને તો રખડવા વેવા છે. બીલી પત્ર બિલ્લુ
ये બિલ્લા
મોલા આગળ છે ઢેલું જો મિત્રો, હાલી જાય છે, જો જાય છે આગી આગી છે, દેખાય નહીં તમને બહુ. આપણે એવો હાઈફાઈ વાળો કેમેરો નથી મિત્ર, આઈફોન તો તમને ઢેલું ક્લિયર દેખાય. શું કરવું એવું છે. છે જે જે મોબાઈલ છે એનાથી શૂટિંગ કરીએ. બિલ્લીની શોખીન જો. હાલો હાલો બધી બિલ્લીઓ લઈ લ્યો હાલો ખાવા માટે. અમે આ સાઈડ પર રખડવા આવ્યા કેરી તમે જો. હા હે કેરી મિત્રો, જો આમ કેરી જો મસ્ત પૈસા લેવા હતા, કાંઈ ઘટે નહીં એમ. જો કેવી છે. પાછા વેવા મંદિરે સમાધિ સ્થાને પૂજ્ય ગીગા બાપુની સમાધિ. હવે તો દર્શન કરતા હાલો મસ્ત પાછા આરતીનો સમય થયો છે ને એટલે મસ્ત આરતી કરી. હવે આમ જો જમવા આવી ગયા છે, પ્રસાદ લેવા જમવા માટે આવી ગયા છે ભોજનાલયમાં.
વરસાદ લેવા જાય છે,
તો હાલો હવે જમવા.
ભોજનાલયમાં આવી ગયા.
અમારે કાળો તો હોતી આગળ વી ગયા પ્રસાદી લેવા માટે. તો આટલી પ્રસાદી છે, મસ્ત મજા પ્રસાદી લઈ લીધો અમારા કાકા.
હાલો જય આપા ગીગાની.
જય ભાઈ પણ. હાલો પ્રસાદી લીધી, ખાધી, મજા આવી ગઈ.
હાલો જય.
હવે પાડા પીરની સમાધિ છે જોવા આવી ગયા છે. જો પાડા પીરની સમાધિ સ્થાન, વાહ. હાલો જો મિત્રો પાડા પીરની સમાધિ ઝૂમ કરવું તમને આમાં દેખાય છે. જો અંદર છે પાડા પીરની સમાધિ. જો પાડા પીરની જય. પાડા પીરની સમાધિ જોઈ ઘણું થોડું બાઈક કરી ગયું જોઈને ગૌશાળા પણ આવ્યું છે, તો ગૌશાળા પણ જોતા જઈ મજા આવશે. ગાય જો અહીં જોવા મળી, અત્યારે બંધ થઈ ગયું છે. કેવો મસ્ત બનાવ્યું છે ગૌશાળામાં જો, વાહ ભાઈ વાહ. પેલો નંબર આવે સત્તાધારનો ગૌશાળામાં. જો આખું ગૌશાળા છે મિત્રો. આ સાઈડ ગાયું ઘણી છે જો, વાહ. ઓ હે ગૌશાળા સત્તાધારની ગાયું ગૌશાળાની આપા ગીગાની. ગીર ગાય હો બધી. જો મિત્રો આટલી બધી ગાય છે, બધા જોવે તમારે. માતાની જય, ગાય માતાની જય. હા હા ગાય એટલે ગાય હો, ગીર ગાય. વિચાર તો કરો, આ ગુજરાતમાં ઓલરાઉન્ડ બધી બસો અહીંયા આવે સત્તાધારમાં. વીસથી પચીસ બસો અહીંયા પડી રહેતી હોય બોલો. તમ તારે ગમે એની બસ તમે દ્વારકાની, સતા મહુવાની, ગમે અમે ભાવનગરની, ગમે એના તમે હોય ને એ બસ મળી જાય તમ તો. તમે જમે તમને તળાજા હોય ગમે હોય, તમે આમ ગમે તમે રાત્રે જાઓ ને તો જઈ આપો. બોટાદ છે, ઘણી બસો અહીંયા પડી છે. બોલો કેટલી બસો પડી જો, વીસથી પચીસ બસો પડી છે, આમે પડી છે, આમે પડી છે. આમ જોતા આવ્યા મને વિચાર આવે છે કે આમ જો બાકી સરદાર તો અહીંયા જ છે, આમ તો સરદાર કાંઈ ઘટે નહીં. અમારી પણ બસ છે જો સત્તાધાર બાબરા, અમારે સવારે આમાં જ નીકળવાનું છે.
એમને હતા બાબરા.
હા જો
મામા ગામના શેડે મામા મામા આ જો લખ્યું હતા
હા ગામના શેડે હતી લે.
હે
બાબરા ગાંડુ એ સમાડી વયસમાં આવે.
બાબરા
આપણે કેટલી બસું છે?
આપણે સમાડી.
કેટલી કાળું કેટલી બસું છે? એકવી બસું છે. કાળું તો ગાંડા, આ બસું જોઈને ગાંડા, કાળું ગાંડા થઈ ગયા છે.
સત્તાધારમાં રાજકોટ ડેપોમાં એ ગાડી નથી પડી રહેતી, એ સતાધાર ધામમાં પડી એટલે એકવી સરકારી બસો એકેય ડેપોમાં નથી પડી રહેતી.
હા, રાજકોટમાં એટલી નહીં હોય.
સત્તાધાર એટલી રાજકોટ ડેપોમાં નથી, એટલી સત્તાધાર ડેપોમાં પડી છે, સત્તાધાર ધામમાં, અને એ સરકારી એસટી
વિચાર કરો, વિચાર કરો. સરકારી એસટી ગવર્મેન્ટ,
અરે પ્રાઇવેટ તો અલગ,
ગવર્મેન્ટ.
પ્રાઇવેટ તો અલગ પીડા વાહન કા.
પ્રાઇવેટ તો અલગ, હા પ્રાઇવેટ તો અલગ, પ્રાઇવેટ નો તો કોઈ ફોર વ્હીલર નો પાર નથી.
પ્રાઇવેટ બે ચાર બસ તો પ્રાઇવેટ છે.
કાળું છે ને અમારે આ બસું જોઈને ગાંડા થઈ ગયા છે.
શું કહેવાય સત્તાધારમાં?
ઘણી બસ
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
તો પછી આવી ગયો એ બંદર બની ગયું, થાકે નહીં.
આ સોડિયું થાકે કે નહીં? હે તો વિચાર કરો તો, આ થાકે જ નહીં આવડી આવડી. આપણે થાકી નહીં પણ આ સોડિયું ન થાકે.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
અમારો વિડીયો હાલવો જોઈએ ને જેને દર્શન કરવા હોય એ સત્તાધાર આવે.
જો ને. હા, સદર આવજો એમ કે.
મસ્ત મંદિર બની ગયું છે કે
અમે તો આ રીતે દિવસો રખડ્યા અને આ રીતે મોજ કરી.
બહુ મોજ કરી આખો રાત. હા, સવારમાં અમારે ચાર વાગે બસ ઉપડવાની છે ઘર માટે.
અમારા હવે અંદર આવશે તેથી પાછા આવશું.
અમારા વિડીયોમાં અમારા વિડીયોમાં આવવા જોઈએ.
આપણે કાંઈ છે ને
તો મિત્રો હાલો અત્યારે ખરીદી કરવા વ્યવસ્થા છે. ભાઈને લેવા છે પોલીસ માટે હન્ટર, એક અમારા દેવસીભાઈ માટે લેવા છે. બે બેની ડ્યુટીમાં જવાનું ને એટલા માટે.
લે રોકડા દીધા.
તો મિત્રો હાલો હવે સાડા દસ વાગી ગયા છે, પોણા અગિયાર.
બોલ
મસ્ત ગોદડા છે, સુવાની મસ્ત સુવિધા છે.
બોલ બોલ બોલ.
તો અમે ભાઈ અમારા પપ્પાની કાળું બધા ભાઈ મોટા ભાઈ બધા ના હુતા છે દેવાનસિંહ, અને બધા પબ્લિક અહીંયા હુતું છે.
હાલો અગિયાર સાડા અગિયાર થયા, સુઈ જઈએ.
અમે ત્યાં ઉપર હુવા એવા મસ્ત.
દસ ને વીસ મિનિટ થઈ ગઈ છે. હાલો ગુડ નાઇટ.
હમ બધાને ગુડ નાઇટ. હાલો હવે મળશું સવારમાં સાડા ત્રણે. બસ છે અમારે સાડા ત્રણે, પોણા ચાર ઉપડે છે.
હા, સતાધાર બાબરા, એના ડ્રાઈવર છે બાવકુભાઈ વાળા, Sanosara વાળા વાળા Sanosara વાળા.
તો હાલો સતાધાર બાબરા. વાહ ભાઈ વાહ. હાલો good night, good night, good night, good night. હાલો બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી. સાડા ત્રણ સાડા ત્રણ વાગી ગયા છે.
લેતી થાય આ લેતી લેતી સાડા ત્રણ વાગે ચા અને ગાંઠિયા સત્તાધાર ધામમાં મળે.
હા, તમે લાસ્ટ બ્લોગમાં જોયું છે.
માનતી તો તારું
તો મિત્રો હાલો હવે ચા અને ગાંઠિયા ખાવા માટે મસ્ત મજાનું.
મોઢું તો ધોવે છે એને.
હવે આ મોઢું ધોવાનું બાકી છે. અમે તો નાસ્તો કરવા હો તો મળ્યા છે. આપણી બસ પણ મળી ગઈ છે ડાયરેક્ટ સમાડીની. હવે મસ્ત હુતા હુતા જઈ. મેં તો ટાઈમ નો વ્લોગ બનાવવાનો, ટિકિટ લીધી ને એવું બધું કર્યું. બધા જો ખડકાઈ ગયા એ બધા
આ મામા બોલા બાય બાય કે
નીંદરમાં છે. એમાં હિતાન છે, આ હેમાંશુ, બધા બેઠક કરો છો.
બાય બાય. હવે જઈએ છીએ.
હજી લાઈક કરો, શેર કરવાનું બંધ થતું જ નથી. તો મિત્રો હાલો હવાના ચાર વાગે સતત બેઠા હતા, આઠ વાગ્યા છે. હવે જો ઘર બાજુ હાલ્યા જઈએ છે શોર્ટકટ, બધા હાલ્યા હવે અત્યારે તો.
ઓ ઓ ઓ ચાલો ઘરે જઈએ, થોડા ફ્રેશ ફ્રેશ જઈએ, મોડા બોડા ધોઈએ મસ્ત. ચાલો ઘરે આવ્યો, ફ્રેશ થઈએ, મસ્ત નાસ્તો પાણી કર્યા. તો વિડીયો હવે અહીં એન્ડ કરી નાખ્યો મિત્રો. કારણ કાલના કાલનો સવાર ચાલુ કર્યો તો આજ સવારે એન્ડ કરું છું. મળે કાલ નવો વ્લોગમાં. છે અમારો વ્લોગ ગમે તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો અને ચેનલમાં નવા ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. Thank you for watching my video. છે માતાજી મિત્રો, બાય બાય બાય, જય માતાજી, બાય.